સુદામો પાદરો દરવાજામાં જાવા કરે તો દરવાન ઉભેલા, એ ક્યાં જાસી? કે બારો નીકળ, બારો નીકળ. એને એમ કે કોઈ માગણ ભિખારી છે. એ કે કૃષ્ણ મારો મિત્ર છે, મારે કૃષ્ણને મળવું છે. એ કે મિત્રનો દુકાળ પડ્યો તો તને પહેરવા લુગડા નથી ને કૃષ્ણએ તને મિત્ર બનાવ્યો? એ કે હા, અમે ભેગા ભણતા હતા યાર, ભલા મને જવા દો ને. એ કે બારો નીકળ, બારો નીકળ. અને જો બાબુ આ પૈસા છે ને, અમીરી અમીરી જ્યાં છે ને અમીરી, અહીંયા ગરીબી શરમાય. લખવું એ તો લખી લેજો, ભલે આપણા ભાઈ પાસે રૂપિયા હોય, આપણા કાકા પાસે હોય, બાપા પાસે હોય, અમીરી છે અહીંયા ગરીબી શરમાય. લખવું અહીંયા લખી લેજો. આપણે ક્યાંક મહેમાન ગયા, મહેમાન થઈને ગયા હોય ને પૈસાવાળાની અહીંયા, તો અહીંયા આપણે જાય ને ભાઈ આપણને 10 રૂપિયા આપે, કાલે સામે દૂધની કોથળી લેતો હોય, એટલે અમે તો તારા મહેમાન છીએ, અમારી પાસે દૂધની કોથળી મગાવત તું. પછી આપણને બકાલા જેમ જ સમજતા હોય કે આ તો ગમે આ વેઠું કરે. પૈસાવાળાની બાપુ હિસાબ જ નથી નાના માણસનો. સુદામા કૃષ્ણ પરમાત્મા બે મિત્ર હતા, બરોબર છે, પણ કૃષ્ણ ભગવાનનો વાંક આપણે ન ગણાય. પણ મને ક્યારેક ક્યારેક વિચાર થાય કે કૃષ્ણ ભગવાન બે નાનેથી મોટા ભેગા થયા હોય ને ખાસ મિત્ર હોય, તો એટલા વર્ષમાં કૃષ્ણ ભગવાનને કોઈક દી ખંભાઈ ન લેવી જોઈએ. પણ બાપુ હોનાની દ્વારકાનો વૈભવ જ એવો હતો, એ પૈસામાં બધું ભૂલી ગયો. આવ્યા પછી બધું કર્યું, ભૂખ ભાંગી નાખી ને એ રોયા ને પગ ધોયા ને બધું કર્યું. એ બધા કહે છે ઇતિહાસમાં, આપણે હતા નહીં તેથી, પણ આ બધું કર્યું. પણ પહેલાં વિચાર્યું નહીં કે સુદામો અમે બે જુદા પડ્યા, સુદામો શું કરે છે, એની પાસે શું છે, શું ધંધો કરે છે, મારી બેન શું કરે, છોકરા શું કરે. પૈસાનો પાવર જ એવો છે, હારા હારા ભૂલી જાય છે. બાપુ આ મહાપુરુષોના આપણા, મને તો એમ થાય કે આપણી આ ધરતી છે ને, કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્રની ધરતી, કાયા જેની કુબડી પડછંદ જેના પ્રાણ, સંત સુરા નિપજાવતી હોરઠ રતનની ખાણ. હે એક 10 કિલોમીટર હાલો ને એક ધર્મનો વાવટો ફરકતો હોય, હરિહર હરિહરની હાકલું પડે. અમે ઉજ્જૈનમાં ગયા ને ફરવા ગયા હતા, તેમાં એક ગાઈડ લીધો હતો, ગાઈડ બતાવવા વાળો. તો એ કે અહીંયા કાળ ભૈરવનું મંદિર ને આ મહાકાલેશ્વર ને આ હરસિદ્ધિનું મંદિર ને અહીંયા કુંભનો મેળો ભરાય ને અહીંયા પૂંછડું થાય ને ઢોકળું થાય ને અમને બધું દેખાડ્યું. મેં કીધું બધું છે પણ હરિહર નથી. તો મને કે હરિહર એટલે મેં મફત ખાવા દે ને હરિહર કહેવાય. એને બાપુ નક્કી ન થયું. શું કામ? કોઈને ખવડાવ્યું હોય તો નક્કી થાય ને. મને કે મફત ખાવા દે, મેં કહ્યું હા. તો મને કે કેટલા દી? મેં તું જીવતા હોય હાલ બુકિંગ કરાવી દઉં. મેં ગમે એકાદી જગ્યામાં હાલ તારે. મેં કહ્યું જો ઈચ્છા થાય ને કામ બામ કરવું હોય તો કરજે, બાકી તને મફત રોટલા ખવડાવે એ મારી જવાબદારી. મને કે જેટલા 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 જણાને, મેં તારા બૈરી છોકરા બધું લઈ લે હાલ, તારે આ ગાઈડ બાઈડના ધંધા કરવાનું બંધ થઈ જાય અહીંયા. તારે મેં કીધું મોજ કરવાની, ભગવાનનું નામ લેવું લેજે, બાકી બે ટાઈમ રોટલા, ચા, ખાટલા, ગાડલા, ફુવાનું, એસી, પંખા બધું મફત, કાંઈ નહીં તારે બાપુ.
અને આપણને નથી લાગતું બાપુ આપણી આ દેહાણ જગ્યાએ એવું. હે, આ હમણાં મેં પાડાની વાત કરી સત્તાધાર. તમે જોવો તો ખરા બાપુ, પાડો તો હાવ નકામું જાનવર નહીં. પાડા પીર થઈને જો પૂજાઈ જાય બાપુ, આ મહાપુરુષોના પંજા શું આપણે વાત કરીએ ભલામણ. એક સાધુ આપણને એક સંતની ભૂમિકા હોય, સંત તમને મને બાપુ જોવા મળે ને જો આપણે મોઢામાંથી સીતારામ ન બોલીએ કે તો શું આપણો અવતાર છે ભલા. અમારા ગુરુ મહારાજ તો એવું કહેતા કે કોઈ સાધુ સંત કે ભગવી ચિત્રી તમને હામી મળે અને જો તમે સીતારામ ન બોલી શકો ને તો મરી જાજો, મરી, કે તમને જીવવાનો કોઈ અર્થ અધિકાર જ નથી. તમે વિચાર કરો કેવા બાપુ જાનવરો માથે મહાપુરુષોના પંજા અડી ગયા છે કે આજે બાપુ ઈ પંજા ઈ આજે બાપુ એ મહાપુરુષો ના એની માનતા રાખો ને બાપુ હજી જો કામ થતા હોય તો આ મહાપુરુષોનું ભજન કેવડું છે. સત્તાધાર શામજી બાપુનો ઇતિહાસ કુંભના મેળામાં અમારા ગુરુ મહારાજ વાત કરતા ને એ અમારા ગુરુ મહારાજ એ મેળામાં એ વાત કરતા, સાચું ખોટું મારો રામ જાણે ભાઈ, સાચું હોય તો સ્વીકારજો, ન હોય તો ડિલેટ મારી દેજો, બાકી કોઈ ફોન બોન ન કરતા. કહેવાનો મારો અમારા ગુરુ પાસે સાંભળેલી વાત, કારણ કે આ રામને ને કૃષ્ણની બધાની છે ને આપણે સાંભળેલી વાતો છે. રામ વનમાં ગયા તે બધા કહે છે એટલે કહું છું, બાકી રામ વનમાં ગયા ત્યારે હું નહોતો. આ માનવું હોય તો માનવું, ન માનવું હોય તો કઈ નહીં. એ અમારા ગુરુ મહારાજ કહેતા એ કે શામજી બાપા જેથી કુંભના મેળામાં હતા અને હું એ મેળામાં હતો, અને એમને એવો વિચાર થયો, દર વર્ષે જાતા હશે કદાચ કુંભના મેળામાં, જ્યારે જ્યારે મેળા ભરાતા હોય ત્યારે બાપુ શામજી બાપુ કદાચ અહીંયા જાતા હશે, પણ એમને એ વખતે એવો વિચાર આવ્યો કે મારે કુંભના મેળાને બાપુ જમાડવો છે. આ કેવડો મોટો વિચાર કહેવાય. તમે વિચાર કરજો, એક દુનિયાના નહીં, એક રાજ્યના નહીં, આખા વિશ્વના જ્યાં સંતો ભેળા થાય, વિશ્વના કીડી ઉભરાય એમ ઉભરાય બાપુ. કેટલા કેટલા કિલોમીટરે તમારે વાહન મૂકવું પડે એમ જેમ તમે હમણાં જ આપણે કુંભનો મેળો થયો, તમે જોયું ને, જે જીયા હોય એને જોયું હોય. અમારા તો બાઇકમાં નહોતું, ન જવા દીધા. એક કે હું લઈ જઈશ ને એક કે અમારે અહીંયા ભજનમાં આવો, ઓલો ભજન વાળો અમને ભજન ન ગવરાય ને ઓલો લઈ જવા વાળો અમને લઈ ન ગયો. બધી કોઈથી રહ્યા અમારી કઠણાઈ. આ ભાગ વિના કાંઈ મળે નહીં રામ. એટલે એવા મોટા મોટા સંતોને બાપુ બોલાવીને કીધું કે ભાઈ મારે કુંભના મેળાને પ્રસાદ કરાવવાની, હરિહર કરાવવાની ગણતરી છે. બધા સંતો બાપુ બે હતા ને, શામજી બાપુને કે ભગત પાણીનું નો પતે પાણીનું, તમે શું કે વાત કરો છો? એ કે ના ના, એ તો મારો બાપ કરશે, મારે કાંઈ કરવાનું નથી, મારે તો હું તો એક ખાલી નિમિત્ત છું, મારી શું ઓકાત હતી, મારી શું હસ્તી હતી, એ તો મારો આપો ગીગો એ કે ખવડાવી દેશે, મારે કાંઈ જરૂર નથી. એ કે રહેવા દ્યો શામજી ભગત, આ ન થઈ શકે અને આબરૂના ધજાગરા થાય. અને તેથી આપણો આ ભારતનો સંત એમ કહેતો હોય તો બાપુ સાંભળી લ્યો, એક ટેમ નહીં બે ટેમ કુંભને જમાડવો છે. એ આપણા શામજી બાપુ.
અને બાપુ કુંભનો મેળો જમાડ્યો અને એ વિશ્વના સંતો બાપુ કાન પકડી ગયા, કરે વાહ ભગત, વાહ ભગત, વાહ ભગત. આવડા આવડા કામ કર્યા તો એમને કોઈ 108 નથી કહેતું ને 1008 નથી કહેતું, તો એ બધા ભગત જ કહે છે. કેવડા કેવડા કામ, તમે વિચાર કરો. અને બાપુ મહાપુરુષો ત્યાંના એવી વાત કરતા હોય કે આને ભક્તભૂષણનો ઇલકાબ આપવો પડે. બાપુ ભક્તભૂષણનો ઇલકાબ બાપુ શામજી બાપુને મળ્યો, અમારા ગુરુ મહારાજ એવું કહેતા. વિચાર કરજો, એમ નામ દુનિયા નો યાદ કરે અને એમની પેઢીઓના અમારી અહીંયા કઈ કોથળા નથી આવતા કે અમારા બાપ દાદાના તમે ગાણા ગાઓ છો, લ્યો 10 મણ દાણા મોકલાવી. ના, અમારે અહીંયા કઈ આવતું નથી કોઈનું. પણ જિંદગી એવી જીવીને ગયા છે ને એટલે બાપુ આ વાતો કરવી પડશે, એટલે આ ગાણા ગાવા પડે. સવારામ બાબા બાબુ પીપળી એક પ્રજાપતિ, તમે વિચાર કરજો, કુંભાર સુરદા સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. મને તો એમ થાય કે સામે બેઠા એ મારો ભગવાન મને સાંભળે છે. તમને આ ભગવાન ન દેખાતો એ તમારો પ્રશ્ન છે, અમારો નથી. મને એમ થાય કે મારો ભગવાન, હું બોલું છું ને મારો ભગવાન સાંભળે છે. વાત જ આટલી છે, બાકી કાંઈ છે નહીં. માણસ જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે ને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો, રેખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય. હાથમાં કાંઈ છે નહીં. મારા બાપ મોજ કરી લ્યો ને હળવા ફૂલ થઈ જાવ ને હું કામ વજન લઈને ફરો છો? કોઈની માથે નાખ્યો નથી તોય બધા લઈ લઈને ફરે. મેં વાડી કરીને, મેં ટ્રેક્ટર લીધું ને મેં ઘર કર્યું, તો જા તાર લેતો જાય ને બીજા વાપરશે. અરે કાંઈ નથી મારા રામ, મોજ કરો. એક દિલ્હીનો સિકંદર બજારમાં નીકળ્યો, 500 ઘોડાનો રસાલો લઈને આમ જાય. ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. ફકીર એક ધોતડી પહેરી છે, પાણાનું ઓશીકું કર્યું છે, પગ ઉપર પગ ચડાવીને બેડી ટેકાવીને બાપુ એ ફકીર હુતેલો. અને સિકંદર આમ જાય ને બાપુ ફકીર ઉપર નજર ગઈ, રસાલો ઉભો રાખાય, ઉભો રાખો, ઉભો રાખો, મારે ઓલા ફકીર પાસે જવું છે. ફકીર પાસે જઈને સિકંદર કહે છે કે હે ફકીર, માગ માગ, તને મોજ આવી, માગ, તારી મોજ ઉપર મને લહેર આવી. ફકીરે આમ નજર કરીને કે મારે કાંઈ જોતું નથી, જ્યાં જાતા હોય ત્યાં જાઓ. સિકંદરને પરસ્યો વળી ગયો કે આજ જો દિલ્હીનું રાજ માગે તો રાજ લખી દો, આ ભાઈડાને પહેરવા લુગડા નથી તોય કહે છે મારે કાંઈ જોતું નથી. ઈ કે હું દિલ્હીનો સિકંદર છું, માગ. ઈ કે મેં જ્યાં કીધું તમે કોણ છો? એ મેં પૂછ્યું. હું તો આ ભલા મોણા મસ્તીમાં બીડી પીવું છું, તમ તારે તમે જાતા હોય જાઓ ને, મેં તમને ક્યાં બોલાવ્યા છે? હું છું અહીંયા, તમે આવ્યા છો, મેં તમારી પાસે હું આવ્યો છું. અરે કેવી બાપુ એની મોજ હશે, કેવી એની મસ્તી હશે, કેવી એની ફકીરી હશે મારા રામ. સિકંદરને બાપુ વાંઠો હોય તો લોહી નો નીકળે, અરે તારી ભલી થાય તારી. ઈ કે પણ કાંઈક તો માગ. ઈ કે હું પણ માગું. હમણે મને ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ, બીજો એક ભાઈ નીકળ્યો એને મને બીડી આપી, આ બીડી ટેકાવી. હવે હાજે બીજે કોઈક બેન નહીં ખાવા આપે? કેટલો સંતોષ હશે રામ, તમે જુઓ તો ખરા. આપણને છે આ માયલું કઈ આ વાત સાંભળ્યું એટલું બાકી એમ નથી થતું મોકો મળે તો લડી લેવું છે એમ.
સંતોષ જેવી ચીજ નથી. આ બાપુ ફકીર ની વાત સાંભળીને સિકંદર કહે છે કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી ખુદાના દરબારમાં જઈને કહેવું છે કે આવી આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી મસ્તી દેજે, આવી ફકીરી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે હું કયો છો? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી ખુદાના દરબારમાં મારે કહેવું છે કે ફકીર જેવી મને મોજ દેજે, આવી મસ્તી દેજે. અને પછી ફકીરે કીધું એ કે તમે કેદી મરો કેદી જાઓ ને ખુદાને હેરાન કરો, એના કરતા આઈન પા કૂતરો બેઠો છે આઈન પા તમે જમાવો, રસાલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે આપણે. કરણ શું લઈ ગયો, રાવણ શું ખોઈ ગયો, પૈસા તો હાથનો મેલ છે, લાવો એક બીડી, તો ઉખાડીને એક જોડી લઈ આવો ને. અરે એમ નથી મારા રામ, જીવન છે ને અમૂલ્ય જીવન મળ્યું છે. આ આપણે જેટલા જેટલા મહાપુરુષો છે, જેટલા જેટલા સંતો છે, એના મા બાપ તો હશે ને. કેવડી બાપુ એ મા બાપની કમાણી હશે, કેવા સંસ્કારનું સિંચન કર્યું છે. આજે બાપુ એ જગત બાપુ એના પગમાં પડે, એની મૂર્તિઓને પૂજે, એના દર્શને જાય. બાપુ આ કેવડી કમાણી કેવી, કેવા એ મા આપણે એવડા મોટા ન કરીએ કોઈ કઈ નહીં, પણ અવાડાના દાંટા કાઢે એને બંધ કરે એવા તો કરવા જોવે ને. અવાડા બંધવે નહીં તો કઈ નહીં, પણ ખાલી ન કરે એટલું તો શીખડાવવું પડે ને. અરે તમે જોવો તો આપણને એમ થાય કે હારી આ પરજા કરે. અમુક અમુક કે હે ભગવાન એકાદો દીકરો દે, અમુક અમુક બિચારા એમ રોવે છે ને અમુક અમુક એમ કે હે ભગવાન આના કરતા ન દીધો હોત તો સારું હતું. તો આપણને એમ થાય કે હવે છે એમાં સુખ છે કે નથી એમાં સુખ છે એ નથી સમજાતું. ભગવાન પાસે બાપુ એવો માગો કે બાપુ દ નહીં એક દેજે, પણ ગોપીચંદ ને ભરથરી જેવો દીકરો દેજે, અને દીકરી દે તો ગંગા સતી પાનબાઈ જેવી દીકરી દેજે કે જગતમાં બાપુ હાથ હાથ પેઢીઓના નામ ઉજળા કરી દે એવી બાપુ દીકરી કે એવા દીકરાની માગણી કરાય. કહેવાનો મારો અર્થ એ છે કે એક સંતોની ભૂમિ છે, એમાં તમારો ને મારો આ ધરતીમાં તમે જો રામદેવજી બાપા જન્મમાં ક્યાં અને આવતા ક્યાં રહ્યા, મીરાબાઈ જન્મમાં ક્યાં આવતા ક્યાં રહ્યા, આ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા જન્મમાં ક્યાં વિયા આવ્યા દ્વારકા. અમે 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 ગોકુળમાં ગયા હતા ને, આ બનેલી હકીકતો, અમે 4-5 ભાઈબંધ ફરવા ગયા હતા. એટલે અમે એક જગ્યાએ ગયા ને તો એક રૂમ હતો કે આમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે. એટલે મેં કહ્યું હાલો આપણે દર્શન કરીએ. અમે અંદર ગયા ને મૂર્તિ નહોતી પણ નાનો એવો હિંડોળો હતો ને એક નાની એવી ભગવાનની મૂર્તિ હતી ને એક બાપુ બેઠા હતા. અમે 4-5 ભાઈબંધ ગયા ને પછી અમને કે બે જાઓ. અમે બધા બે ગયા. એ કે 100-100 રૂપિયા લાવો. એટલે મેં કીધું શેના? એ કે કાનુડાને હિસકો નાખવાના. એટલે મેં કીધું પણ બાપુ એક કામ કરો ને. શું? મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો કાંઈ કરવું નથી, ભલે હું તો. મને કે નાસ્તિક લાગો. મેં કીધું બાપુ નાસ્તિક છે ને તેમાં જ કાનુડો અમારી ભેગો આવતો રહ્યો. દ્વારકા છે, અહીં કંઈ છે નહીં, અહીં અમે આંટો મારવા આવ્યા છીએ, કાનુડો અમારી ભેગો છે. આ તો તમે દુકાનો ખોલીને એના નામ ઉપર રળો છો.
કાંઈ છે નહીં બાપુ આખી દુનિયામાં. હું તો એમ કહું, માને ને બાપને જરૂર હોય ને તો આપજો, બાકી બધે જેમ જેમ છે એમ છે, દેતા હોય ત્યાં દેજો, ના નથી પાડતો. પણ ઘરે બાપુ હાચવીને, માને ને બાપને હાચવીને પછી દુનિયામાં વાપરો. બાકી નગર બાપુ છે ને ક્યાંય ચોપડે નહીં ચડે, લખાય છે. અમારે ત્યાં દાણા જોવાનું એટલું બધું હાલ્યું, તમે જુઓ ને. નકર હું એક તમને દાખલો આપું કે પેલા આપણે પરબ હોય, પરબ બાંધતા ને, બે ગામ વચ્ચે પરબ હોય, એ કોઠિયું મુકાવે, પૈસાવાળો માણસ, કોઈક સગવડવાળો માણસ કોઠિયું મુકાવે ને એમ કે અહીંથી કોઈ માણસ તરસ્યો હોય તો પાણી પીવે. અત્યારે કોઈક સગવડવાળો હોય તો એ ફ્રીજ મુકાવે. હવે આ ફ્રીજ મૂક્યો, અહીંયા ઓલા ગ્લાસ હોય ને લોટા હોય ને, હવે એને હાંકળે જ બાંધીને રાખ્યા હોય. બોલો, હવે આ ગ્લાસને કે આ લોટાને કે ભેંસું લઈ નથી જતી. હવે તમે વિચાર કરો, એ માણા ઉપર આટલો બધો ભરોસો છે ત્યાં જ હાંકળે બાંધાય છે ને. હવે અહીંયાથી આપણે ગ્લાસ આંકડિયામાંથી કાઢી લઈને થેલીમાં નાખી અને પછી ઘરે આવીને કે આપણને કંઈક નડે, હાલો દાણા જોવરાવી હતી, માતાજી ગ્લાસ ગોતી દે. અરે આપણા શું કરેલા છે એ આપણને ખબર ન હોય ભલામણ. આપણા કરેલા જ આપણા આડા આવે, બાકી દાણા બાણા જોઈએ કાંઈ મેળ ન પડે. માને ને બાપને હાસવો બાપુ, વિધિના ચકડા ફરી જાય. માનો ને બાપનો આશીર્વાદ અડી જાય ને વિધિના ચકડા ફરી જાય. મારા રામ, એક તમને વિચાર કરો, હું તો એમ કહું, આ બેનું છે ને જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ ન પૂગી ગયો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ. હું તો એટલે આ દીકરીઓને કહું, ફેશનમાં માપ રાખજો. ફેશનમાં બાપુ દી ઉઠી ગયો છે, બધાને ખબર છે. આ તો હું વરાળું કાઢું છું, બાકી ખબર બધાને છે. બાકી માત પિતાને ન ખબર હોય કે મારી દીકરી કેવા કપડાં પહેરે છે, મારી દીકરી કેટલા વાગે જાય છે, મારી દીકરી કેટલા વાગે ઘરે આવે છે, મા બાપને ખબર ન હોય. બાપુ આ અમુક મારી વાતો નોંધ કરવા જેવી છે. બગાડ બાપુ એમ નામ ન અટકે, આપણા ઘરથી આપણે શરૂઆત કરવી પડે. દેહના પ્રદર્શન ન હોય, એક લખી લેજો, દેહના પ્રદર્શન ન હોય. ડુંગળીના ફોતરા જેવા પહેરીને તમારે શું સાબિત કરવું છે? બાપુ હું તો હાથ જોડું, મારી વાત તમને કડવી લાગતી છે, પણ બાપુ સત્ય હોય સત્ય જ હોય. કહેવાનો મારો